તો રાજ્યમાં સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં પણ સ્થાનિકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. એટલું જ નહીં, આઠ સોસાયટીના રહીશો એકઠા થઈને રસ્તા પર સ્વયંભૂ રેલી યોજીને નારા લગાવ્યા, તો વીજ વિભાગની કચેરીની અંદર પણ ઉગ્ર વિરોધ દર્શાવ્યો. સ્માર્ટ મીટરને લઈને અનેક રીતે પરેશાની થતી હોવાની લોકોમાં ફરિયાદ જોવા મળી રહી છે.
તે જગ્યાએથી વિરોધ થયો છે. પ્રથમેશ સોસાયટી છે કે જે છે, પ્રથમ જે કઈ છે એની અંદર આપણે એની જે એપ્લિકેશન અરજી આવેલી છે અરજી આવેલી છે એ એમની રજૂઆત અમે લોકોએ અમારી ઉપલી કચેરીને મોકલેલી છે કે આ બાબતમાં અમે ફર્ધર શું કરવું. હાલ પૂરતી અમારી ઉપલી કચેરીથી એવી ગાઈડલાઈન આપવામાં આવેલી છે કે નવા મીટર લગાવવાના બંધ કરી દો આપણે, પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ, જે જગ્યાએ મીટર લગાવેલા છે ત્યાં દરેક સોસાયટી દીઠ જે મેમ્બર્સ કે નમૂના તરીકે પાંચ કે દસ મીટર આપણે એમની સિરીઝમાં જૂનું મીટર લગાવીએ આપણે, અને એ લોકોને જ એમ અને અમે બંને જણા ભેગા મળી અને એનું જૂનું મીટર અને નવું મીટર બંને ફાસ્ટ છે કે નહીં એની કમ્પેરિઝન આપણે કરીશું, આપણે સરખામણી કરીશું. આપણે જૂના મીટર સારા હતા અને નવા મીટર ફાસ્ટ ફરે છે એ ગેરમાન્યતા જે છે એ આપણે દૂર કરવી છે, પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ છે, બિલની અંદર જે પ્રીપેડ અને પોસ્ટપેડનું જે પ્રશ્ન જે છે, તો હાલ પૂરતું આપણે કોઈને કોઈ પ્રીપેડ તરીકે બિલિંગ નથી કરવાના. હાલ પૂરતું આપણે અને મીટર બદલેલા છે એ એમને અત્યારે રાખેલા છે. આપણે જે લોકોને ત્યાં આગળ ઓલરેડી મીટર બદલાઈ ચૂકેલા છે એ લોકોને એપ્લિકેશન થ્રુ મેસેજ આવી રહ્યા છે રોજે રોજના, પણ એ લોકોના કોઈના કનેક્શન આ બિલના કારણે કાપવાના પણ નથી.
મારે પોતાને બિલ વધારે આવ્યું છે. અહીંયા અમે જયારે પરમ દિવસે આવ્યા ત્યારે અહીંયાના સાહેબે જ અમને એક એપ્લિકેશન ડાઉનલોડ કરી આપીને એપ્લિકેશન મુજબ, એ સાહેબના સમજાયા મુજબ આપ જોઈ શકો છો કે મેં સ્ક્રીનશોટ પણ પાડી રાખ્યા છે અને લાઈવ કહેતા હોય તો લાઈવ પણ બતાવી દઉં. આપ જુઓ અહીંયા કે આ મારું છત્રીસો ને છત્રીસો ને પંચાવન રૂપિયા ગઈ પરમ દિવસનું છે અને આજનું લેટેસ્ટ છે તેત્રીસો તેત્રીસો છવ્વીસ. તો બે દિવસમાં સાડી ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા થયા. એનો મતલબ કે એક દિવસનું બિલ જ એકસો ઓગણત્રીસ એકસો ત્રીસ થયું, જ્યારે ઓલરેડી મારું બિલ દર બે મહિને જે આવતું તે સોળસો થી પંદરસો કે અઢારસો ની વચ્ચે આવતું હતું. તો આ બિલ તો કાયદેસર વધારે છે. અહીંયા જયારે મળવાય તો આ સાહેબે એમની ભાષામાં એવું સમજાવ્યું કે જે સ્ટેટમેન્ટ હતું એમની લાઈવ એપ્લિકેશનમાં મેં સ્ટેટમેન્ટ બતાવ્યું તો પાંચ દિવસનું એમને ઉચ્ચક ગણ્યું છત્રીસ રૂપિયા અને બાકીનું એમને ગણ્યું દોઢસો રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા, બાણું રૂપિયા એવી રીતે ગણ્યું. એટલે આ અમારા સ્માર્ટ મીટર જોઈતા જ નથી. એક જ વાત, સ્માર્ટ મીટર દૂર કરો, જૂના મીટર પાછા હટાવો.
એક જ મુદ્દો છે સાહેબ, કે સ્માર્ટ મીટર દૂર કરો અને અમને અમારા જૂના મીટર પાછા આપો.
શું થાય છે?
બે દિવસથી આના માટે અમે અહીંયા આવેલા. અગાઉ બે દિવસ પહેલા પણ આવ્યા હતા, ત્યારે આ જ વાત રજૂ કરી હતી. ત્યારે અંદરના સાહેબ એવું કહ્યું હતું કે ચોવીસ કલાકમાં આનું સોલ્યુશન લાવીશું. આજે અડતાળીસ કલાક થયા, હજુ સોલ્યુશન આવ્યું નથી.
અમારી તો એક જ માંગ છે કે ભાઈ, અમારા જૂના મીટર લગાવો અને તમે તમારા સ્માર્ટ મીટર કાઢી જાઓ. અમે ત્રણ દિવસથી, છેલ્લા ત્રણ દિવસથી જીઈબીના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છીએ અને હવે તો માતાઓ, બહેનો અને અમારી આજુબાજુની સાતથી આઠ સોસાયટીઓના તમામ ચેરમેન, સેક્રેટરીઓ અને બધા જીઈબીમાં અત્યારે અમે આવ્યા છીએ અહીંયા, પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળતો નથી.
અધિકારી સાથે વાત થઈ છે, પણ એ કોઈ સ્પષ્ટ એ લોકો જવાબ આપતા નથી. એ લોકો પોતાના હાથ ઊંચા જ કરી રહ્યા છે અને તેમના ઉપરી અધિકારી ઉપર બધી વાત ઢોળી રહ્યા છે અને અમને કોઈ સંતોષકારક જવાબ આપી રહ્યા નથી. અને આ જે સ્માર્ટ મીટર છે તે હજુ પણ લગાવવાના જ છે તેવું એ લોકો.